A the man ખ્ે઺ ખેવણ યણેાએ! ખેખ ખાઇકે pક ખહારાં ખાાતાઇ! ખળખેઘકે ન ખ્રાકાકે ન ખાિાં ન ખ ન ન ન ન ન ન ન ન ન આ ગિયોસ્તા અમે ઉડે દેતા નેજે દી પૂરે ગલ હાલા ભલામાં ઠાંગે જોવા છે ભૂરો માનું ને હા તો ભૂરો વ્યાન સદાય છે જાનુ તાર લન ઓસ્તા પીટુટ ને

আহ গালু শুনতিস কি করবে আলো স্যার চলে নাসি কখন নাইসা না বেটা যে আসতে ও সব মাঝে মাঝে ও না নাই লাগে ভাই বড় সেট তো আজ ভালো হইলো বাচ্চা এసిস্ট্যান্ট না